ભાવનગર એસઓજી પોલીસે તેત્રીસ ગ્રામ એકોતેર મિલીગ્રામના ડ્રગ્સના જથ્થા સાથે કિસમને ઝડપી પાડેલ. ગુજરાત સરકાર દ્વારા નશામુક્ત ગુજરાત અભિયાન સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યું છે, જે અંતર્ગત ભાવનગર જિલ્લામાં નાર્કોટિક્સ ડ્રગ્સની બંદીને સંપૂર્ણ નેસ્તનાબૂદ કરવા માટે ભાવનગર જિલ્લા તેમજ રાજ્યમાંથી ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી ભાવનગર જિલ્લામાં ઘુસાડી યુવાધનને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા ઇસમો ઉપર વોચ રાખી આ પ્રવૃત્તિ અટકાવવા કડક સાથે ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરવા માટે સખત સૂચના આપેલ હોય, જેના અનુસંધાને Bhavnagar S O G in charge police inspector D U સુનેસરાના માર્ગદર્શન હેઠળ એસઓજી સ્ટાફના એએસઆઈ ગુલ મોહમ્મદભાઈ કોઠારિયાની બાતમીના આધારે અલ્તાફભાઈ જુમાભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ ચાલીસ, રહેઠાણ પ્રભુદાસ તળાવ, મફતનગર, ભાવનગરવાળાએ પોતાના કબજામાં મેથા એમ્ફેટામાઇન નામનું ડ્રગ્સ, જેનું વજન તેત્રીસ ગ્રામ એકોતેર મિલીગ્રામ છે, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ સાડત્રીસ હજાર એકસો તેમજ એક ડિજિટલ વજન કાંટો કિંમત રૂપિયા બસો મળી કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ સાડત્રીસ હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે મજકૂર એક ઇસમને પકડી પાડેલ, જે અંગે તેની સામે એનડીપીએસ એક્ટની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરી એસઓજીના એએસઆઈ જીએ કોઠારિયા દ્વારા ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવેલ હતો. Ashwin Gohil, G news, Bhavnagar.